નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ખાટલો નાખી અને ખનીજ ચોરી સામે અડીંગો, ચોટીલા પ્રાંત અધિકારી એચટી મકવાણાની નોંધપાત્ર કાર્યવાહી. રાજ્યમાં ખનીજ ચોરીની ઘટનાઓ સામે સરકારે સખત પગલાં લેવાનું શરૂ કર્યું છે, ત્યારે ચોટીલા પ્રાંત અધિકારી એચટી મકવાણા ખુદ મેદાને ઉતરી આવ્યા છે. તેમણે થાનગઢ તાલુકાના જામવાડી અને ભડુલા વિસ્તારમાં ગેરકાયદેસર ખનીજ ખનન સામે અડીંગો જમાવતા નવો સંદેશો આપ્યો છે. પ્રાંત અધિકારી એચટી મકવાણા ખાટલો નાખી અને સ્થળ પર જ બેસી રહ્યા અને અનધિકૃત ખનન પુનઃ શરૂ ન થાય તેની તકેદારી લીધી. તેમની આ કાર્યવાહી માત્ર અધિકારિક ફરજ પૂરતી ન રહી, પણ યોગ્ય સંદેશ પણ આપી ગઈ છે કે ખનીજ ચોરી સહન નહીં થાય. જામવાડી અને ભડુલા વિસ્તારમાં અગાઉ ખનીજ ચોરી સામે કાર્યવાહી બાદ ફરી ખનન શરૂ ન થાય તે માટે મકવાણાએ સ્વયં મેદાન સંભાળ્યું હતું. તેમના સાહસિક પગલાંને સ્થાનિક લોકો અને પ્રશાસન તરફથી વખાણ મળી રહ્યો છે. News nine Gujarati, Chotila.